માનનીય ડીજી સર વિકાસ સહાય સર દ્વારા ગુજરાત પોલીસને સો કલાકમાં તમામ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી. અ, આ સૂચનાના અનુસંધાને અમ, રાજકોટ શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સરના માર્ગદર્શન હેઠળ રાજકોટ શહેર પોલીસ દ્વારા કુલ સાતસો છપ્પન જેવા એવા અ, ગુનેગાર, જે વારંવાર ગુના કરવાની ટેવવાળા છે, એવા માણસોને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને એવા માણસોએ અ, સરકારી જમીન ઉપર દબાણ કર્યું હશે અથવા ગેરકાયદેસર બાંધકામ કર્યું હશે અથવા ગેરકાયદેસર અ, વીજ કનેક્શન લીધા હશે તો કન્સર્ન ડિપાર્ટમેન્ટ જે પીજીવીસીએલ, આરએમસી, કલેક્ટર ઓફિસ જે છે એમના સાથે કોર્ડિનેટ કરીને ગેરકાયદેસર બાં- દબાણ દૂર કરવામાં આવશે અને વીજ કનેક્શન કાપી દેવામાં આવશે. અને આજે પ્રનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુખ્યાત આરોપી માજિદ રફીક ભાણુનો ગેરકાયદેસર જે બાંધકામ છે આ દૂર કરવામાં આવી રહ્યો છે. માજિદ રફીક ભાણુ ગુજસીટોક અને રાયોટિંગ જેવા ઘણા દસ કરતાં વધારે ગુનાઓમાં ઇન્વોલ્વ છે અને અ, આ ગા- ગેરકાયદેસર બાંધકામ દૂર કર્યા પછી ઈસોબા રિઝવાન દળ નામના વાંછિત આરોપીના ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.